Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. ઈશ્વર પિતાનો હું આભાર માનું છું કે આજે બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીને ચાર વર્ષ પૂરા થાય છે અને પ્રભુની કૃપામાં પાંચમા વર્ષની અંદર આ સેવાઓ પ્રવેશ કરી રહી છે. કોવિડની વૈશ્વિક મહામારીના સમયમાં પ્રભુએ મને આ સેવાની શરૂઆત કરવાના માટે કૃપા આપી અને તેમની મહાન વિશ્વાસ યોગ્યતામાં આ સેવાઓ અત્યાર સુધી ઘણા બધા જીવનોના માટે આશીર્વાદનું કારણ બની છે. ત્યારે આજે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર આપણે મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો નવમો અધ્યાય, તેની પહેલી કલમ. ત્યાં લખ્યું છે, હું મારા સંપૂર્ણ હૃદયથી યહોવાની આભાર સ્તુતિ કરીશ, હું તમારા સર્વ આશ્ચર્યકારક કૃત્યો પ્રગટ કરીશ. વલાઓ, ભજનકાર ઈશ્વર પિતાને આભાર માનવાના માટે તેમના આશ્ચર્યકારક કૃત્યો જે તેના જીવનમાં પ્રગટ થયા તેના માટે તે કહે છે કે હું જો અનુક્રમે પ્રભુએ કરેલા કામોને ગણવા જાઉં તો તે મારાથી ગણી શકાય તેમ નથી. ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, મારા અને તમારા ઈશ્વર પિતા આપણા જીવન પર અનેક એવા ઉપકારો કરે છે. આપણા જીવનોમાં તેમણે અનેકવિધ એવા કામો કર્યા છે કે જેમાં આપણે કહી શકીએ છીએ કે આ તો પ્રભુની ભલાઈ છે, આ તો પ્રભુ તરફથી મને મળેલો આશીર્વાદ છે, આ તો મારા પ્રભુની કૃપા છે. ભલાઓ, કદી પણ કોઈ વ્યક્તિએ પોતાના જીવન ઉપર ક્રેડિટ લેવી ન જોઈએ કે આ મેં કર્યું છે, કે આ મારાથી થયું છે, પરંતુ સર્વ બાબતોમાં ઈશ્વર પિતાને ધન્યવાદના અર્પણો ચડાવવા જોઈએ કે જે ઈશ્વર પ્રત્યેક સવારે પોતાની કૃપા આપણા પર નવી કરે છે, આખો દિવસ આપણને કૃપાની અંદર સંભાળે છે, તે આપણી જરૂરિયાતો પૂરી પાડે છે, તે પરમેશ્વર આપણા હિતમાં કામ કરે છે. અને ભલાઓ, ઈશ્વર પિતાની એ મહાન કૃપામાં, પ્રભુ ઈસુ ખ્રિસ્તની મહાન દયામાં, પવિત્ર આત્માની સહભાગીતા દ્વારા અમે આ સેવાઓમાં ચાર વર્ષ પૂરા કરી શક્યા. ત્યારે વલાઓ, જો પ્રભુએ સાથ ના આપ્યો હોય, તો આ સેવાઓ અહીંયા સુધી ના પહોંચી શકત. અને પ્રભુનો આભાર માનું છું કે અમે જ્યારે આ સેવાઓની શૂન્ય સ્તર પરથી શરૂઆત કરી ત્યારે હું એટલું જાણતો હતો કે પ્રભુનો હાથ આ સેવા ઉપર છે, પ્રભુ અમારી સાથે છે. અને એટલા માટે તો વાલાઓ, આ ચાર વર્ષમાં કેટલા બધા જીવનો આ સેવાઓથી આશીર્વાદિત થયા કે જ્યાં અનાથ અને ગરીબ એવા બાળકો, વિધવા બહેનો, એવા જરૂરિયાતમંદ વ્યક્તિઓ કે જેમને અલગ અલગ માધ્યમથી તેઓને આપણે સપોર્ટ કરી શક્યા. ત્યારે વાલાઓ, એ બધી બાબતો પાછળ ઈશ્વરનો હાથ રહ્યો છે ત્યારે આ બાબતો બની શકી છે. અને સાથે એવા દાતા મિત્રો કે જેમણે આ સેવાઓ પર અમારા પર વિશ્વાસ કર્યો અને તેમણે એક એવું અનુદાન આ સેવાઓની અંદર એક બીજ રૂપે વાવ્યું કે જેમાંથી આજે જે ફસલ નીકળી આવી કે ઘણા બધા જીવનો આ સેવાઓથી પ્રભુ પાસે આવ્યા, ત્યારે પ્રભુ તેઓને પણ ખૂબ ખૂબ આશીર્વાદ આપે. ભલાઓ, દાતા મિત્રોના સહયોગ વગર આ કાર્ય આટલી સુંદર રીતે આગળ વધી શક્યું ના હોય. અને પ્રભુએ જેઓને આ સેવાઓને માટે ઊભા કર્યા, પરમેશ્વરે જેઓને આ સેવાની અંદર સહભાગી બનાવ્યા, ત્યારે એવા દરેક દાતા મિત્રોનો હું આ તબક્કે હૃદયના ઊંડાણથી આભાર માનું છું, તમારા પ્રેમને માટે, તમારા સહકારને માટે. જેઓએ આ સેવાઓને માટે પ્રાર્થનાઓ કરી છે તેમનો પણ હું મારા હૃદયના ઊંડાણથી આભાર માનું છું. અને ઈશ્વર પિતાનો તો જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે કે જે પ્રભુ આજે પણ આ સેવાઓ દ્વારા અદ્ભુત કામ કરી રહ્યા છે. અને ભલાઓ, એમના જે આશ્ચર્યકારક કામો હું આ સેવાઓમાં અમારા જીવનોમાં જોઉં છું ત્યારે ભલાઓ, શબ્દો નથી કે કેવી રીતે પ્રભુને સંપૂર્ણ હૃદયથી ધન્યવાદ આપી શકું. અને ભલાઓ, આ મહિનાની અંદર તો અમે પ્લાન પણ કરી રહ્યા છે કે બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીનું જે નવું ચર્ચ છે અને જે ઓફિસ છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવે, ત્યારે પ્રભુ એ બાબતો કરવાના માટે કૃપા આપે એના માટે પણ આપ ખાસ પ્રાર્થના કરશો. આવો આપણે આ બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીના માટે એની જે અલગ અલગ સેવાઓ છે, એ સાહિત્યની સેવાઓ, ઓડિયો મેસેજની સેવાઓ, જે સામાજિક સેવાઓ, શૈક્ષણિક સેવાઓ અને જે ચર્ચ સર્વિસની સેવાઓ, બધી બાબતોના માટે પ્રભુને ધન્યવાદ આપીએ. અને આપને નમ્ર વિનંતી છે કે આ સેવાઓને તમારી પ્રાર્થનામાં ધરી રાખશો. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી આભાર સ્તુતિ કરીએ છીએ, જે સર્વ આશ્ચર્યકારક કૃત્યો તમે અમારા સંબંધમાં પ્રગટ કર્યા. પ્રભુ, અમે તમારી ભલાઈઓને આ સેવાઓમાં અમારા જીવનોમાં જોઈ છે. તમારી કૃપાને અમે પ્રત્યક્ષ રીતે નિહાળી છે. તેના માટે તમારો ધન્યવાદ. જે જે કામો તમે અમારા માટે કર્યા તેના માટે ધન્યવાદ. પ્રભુ, આ પાંચમું વર્ષ જે શરૂ થાય છે એને પણ તમે ખૂબ આશીર્વાદિત કરો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.